Brought to you by Tecno Spark twenty series smartphones.
ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકો માટેની જે ચૂંટણી છે એ પૂર્ણ થઈ છે. મતદાન જે છે, પ્રક્રિયા જે છે પૂર્ણ થયું છે અને kheda જિલ્લામાં જે પ્રમાણે મતદાન થયું છે ગત વર્ષની સરખામણીમાં થોડું ઓછું થયું છે અને એ વિષય પર આ વખતે કેવો માહોલ રહ્યો છે અને શું લાગે છે કે ભાજપ આ વખતે જીતની હેટ્રિક લગાવે છે કે પછી કોંગ્રેસ જે છે અસ્તિત્વની લડાઈ જે kheda જિલ્લામાં લડી રહ્યું છે એ જીતે છે, એ જાણવા માટે આજે kheda જિલ્લાના જે પત્રકારો છે એ આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું. સુનિલભાઈ, તમે આટલા વખતથી ચૂંટણી જુઓ છો, આ વખતની લોકસભાની ચૂંટણીમાં મતદાન ઓછું થયું છે અને સાથે જ થોડી પેટર્ન બદલાઈ હોય એવું લાગે છે આપને?
હા, પેટર્ન બદલાઈ છે, ઘણી બધી પેટર્નો બદલાઈ છે કે જે મતદાન ને લોકોને મતદાન બૂથ ઉપર લઈ જવાની જે પ્રક્રિયા થઈ છે, જે બૂથ પેજવાળા જે કરવા જોઈએ કાર્યકરો, એ આ ફેર થઈ નથી, જેના કારણે મતદાન ઘણું ઓછું થયું છે. દરેક જગ્યાએ મતદાન બૂથ ઉપર બપોર પછી મોટા ભાગે કોઈ મતદારોને લઈ જવા માટે કોઈ બૂથ પેજ જે હોવા જોઈએ એ નહોતા. બીજું એ છે કે આ ફેર મતદાન વધુ થાય તે માટે સરકાર દ્વારા પણ મતદાન જાગૃતિના ઘણા બધા કાર્યક્રમો કર્યા. ભવાઈથી માંડીને રેલી કાઢી, દરેક વસ્તુઓ આપણે શપથ લેવડાયા, તેમ છતાં પણ મતદાન જે થવું જોઈએ એ ન થયું. બીજું પણ કારણ એ છે કે આ ફેર જ્યારે ઉમેદવારોના ફોર્મ ભરાયા ત્યાર પછી જે મત ચૂંટણીનો માહોલ જો થવો જોઈએ એ માહોલ પણ નહોતો જામ્યો. માહોલ નિરુત્સાહ એકદમ હતું. જ્યારે અત્યારે ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ છે ત્યારબાદ પણ જે મતદાન કયા બૂથ ઉપર કેટલું મતદાન થયું, ઓછું થયું, વધતું થયું, કોણે મતદાન કર્યું, ન કર્યું, એ બાબતની ચર્ચા થવી જોઈએ. એ પણ અત્યારે કોઈ ગામમાં કે કોઈ વિસ્તારમાં કોઈ પાનના ગલ્લે ગમે તે એ નથી થતી. એના બદલે કે આઈપીએલની અંદર રમતમાં હા કોણે કેટલા રન માર્યા, શું કર્યું, કોણે કેવું બેટિંગ, એની ચર્ચા થાય છે. જેને કારણે આ ફેર મતદારો જે હોવા જોઈએ એકદમ નિરુત્સાહ જોવા મળ્યા છે. અને ઘણા બધા એના કારણો છે કે ક્ષત્રિય જે અસર જિલ્લામાં થઈ નથી, પણ મહુધા અને કપડવંજમાં અસર થઈ છે. મહુધાની અંદર આ ફેર જે બે હજાર ઓગણીસમાં જે ઇલેક્શન થયું હતું વિધાન એમાં, એના કરતાં આ ફેર ત્રણ ટકા વધુ મતદાન થયું છે અને કપડવંજમાં પણ એ જ રીતે એક ટકા વધુ મતદાન થયું છે. ત્યાં બીજું એક પણ કારણ છે કે જે ક્ષત્રિયો જે છે ભાજપ સાથે જે સમર્પિત જે થયેલા છે એ લોકો મતદાન કરવા ગયા નથી મોટા ભાગે, એના કારણે મતદાન ઓછું થયું છે.
બરાબર. બીજું એ પણ છે કે મતદારોને જે રીઝવવાનો જે પ્રયત્ન કરવો થવો જોઈએ ભાજપ કોંગ્રેસ દ્વારા, એ પણ રીઝવવાનો કોઈ પ્રયત્ન કર્યો નહીં. કોઈ રાત્રિ સભાઓમાં પણ નથી થઈ. આવડું નડિયાદ કેપિટલ જે ગણાય ત્યાં પણ કોઈ મોટી સભા નથી થઈ, કોઈ મોટા સ્ટાર પ્રચારકો આવ્યા નથી. એને લઈને જે ઉત્સાહ થવો જોઈએ, જે ચૂંટણીનો જે લોકોત્સવ ઉજવવો જોઈએ, એ લોકોત્સવનો માહોલ જામ્યો નથી, જેને લઈને ઘણું બધું મતદાન ઓછા થયા છે.
જે પ્રમાણેનું આ વખતે મતદાન થયું છે, શું લાગે છે કે બીજેપી હેટ્રિક લગાવશે કે કોંગ્રેસ અસ્તિત્વની લડાઈમાં ક્યાંક આગળ આવશે?
બીજેપી હેટ્રિક લગાવશે, પણ જે એમણે એમનો જે સંકલ્પ જે છે પાંચ લાખ મતથી વિજય થવાનો, એ સંકલ્પ એમનો પૂરો નહીં થાય, કારણ કે આ ફેરે એક લાખથી દોઢ લાખ મતદાન થી વિજેતા બનશે. એનું કારણ એ છે કે દરેક જગ્યાએ જે સાત વિધાનસભા જે છે, સાત વિધાનસભાની અંદર બે પાટીદારની સભા છે, નડિયાદ અને દસકોઈ, બીજી ક્ષત્રિય સભા, આ ક્ષત્રિય ધારાસભ્ય છે, ત્યાં પણ મતદાન ઘણું ઓછું થયું છે. એને કારણે
ચોક્કસથી હેટ્રિક લગાવશે એવું કહી રહ્યા છે સુનિલભાઈ. દક્ષેશભાઈ, તમે પણ ઘણા વખતથી જે રાજનીતિ છે એનાથી પણ અભિજ્ઞ છો અને સાથે જ જે જાણો છો અને સાથે જ જે ચૂંટણી છે એને જાણો છો. આ વખતે જે પ્રમાણે દેવુસિંહ ચૌહાણ જ્યારે ઉમેદવાર બન્યા અને ઉમેદવારી નોંધાવતા એ વખતે એમણે કીધું કે ભાજપની તો પાંચ લાખની લીડ છે, હું સાત લાખની લીડથી જીતીશ. જો કે આ વખતે ક્ષત્રિય આંદોલન પણ હાવી રહ્યું છે. લાગે છે કે આ પ્રમાણેનો માહોલ છે, સાત લાખની લીડ કે પાંચ લાખની લીડ આવી શકે ભાજપ સાથે?
જો, લોકતંત્રમાં હંમેશા મતદાન થાય અને મતદારોનો ચુકાદો એ બહુ મહત્ત્વની પ્રક્રિયા છે અને લોકતંત્રમાં ચૂંટણી પ્રક્રિયાની આ જ મજા છે કે મતદારોનો મિજાજ શું છે એ આપણને છેક છેલ્લી ઘડી સુધી ન સમજાય અને ઘણા બધા અનુ અનુમાનો લગાવવામાં આવે, અનુભવના આધારે પણ રાજકીય વ્યક્તિઓ મત કેવી રીતે પડશે એનું અનુમાન પહેલાંથી આકલન કર્યું હોય, પણ એ બધું જ મતદાનના દિવસ પછી આપણને બધું આશ્ચર્યજનક લાગે અને આ લોકશાહીની ખૂબ જ મોટી મજા છે લોકતંત્રમાં. આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી જોઈએ તો એ પહેલાં આપણે બે હજાર ચૌદની ચૂંટણી અને બે હજાર નવની ચૂંટણી પર પણ નજર કરીએ કે જો મતદાનમાં મનમોહનસિંહ એક લહેર, કોઈ પણ લોકસભાની ચૂંટણી આવે કે કોઈ નાની ચૂંટણી હોય પણ એક મુદ્દો મહત્વનો કેન્દ્ર સ્થાને હોવો જોઈએ. એ મુદ્દો આ વખતની લોકશાહીમાં જે ચૂંટણી થઈ છે બે હજાર ચોવીસમાં, એક એક રાષ્ટ્રીય લહેર કે એવી કોઈ સમસ્યા કે છેક સુધી મત ચૂંટણી જાહેર થાય અને બેલેટ ઈવીએમ પર મત પડે ત્યાં સુધી એવો કોઈ મુદ્દો કન્ટિન્યુઅસલી પકડ્યો નથી મતદારોએ, અને રાજકારણમાંથી જે પ્રવાહો આવ્યા એમાં પણ એ મુદ્દો જનાધાર બની શકે, પણ જનાદેશ સુધી પહોંચવામાં ક્યાંક ને ક્યાંક એક ખોરંભ આવ્યો છે. કારણ કે આપણે જોઈએ કે બે હજાર નવ પછી બે હજાર ચૌદની જે ચૂંટણી આવી હતી તો એ સમયે મનમોહનસિંહ સરકાર સામે એમની સરકારના પ્રધાનમંડળમાં કોંગ્રેસ અને યુપીએ સરકાર સામે ઘણા બધા ભ્રષ્ટાચારના આક્ષેપો હતા. પ્રજાને એમ હતું કે આ સરકારમાં ખૂબ જ ભ્રષ્ટાચાર થયો છે અને નરેન્દ્રભાઈ મોદીનો વડાપ્રધાનનો કાર્યકાળનો લોકો વડાપ્રધાન પદે નરેન્દ્રભાઈ મોદીને જોવા માંગતા હતા. આ જે એક લહેર આખા દેશમાં ઉઠી હતી એના પરિણામે જે વોટિંગ થયું હતું એ વોટિંગ બે હજાર ઓગણીસમાં પણ આપણને જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ, રાષ્ટ્રવાદના મુદ્દા આવ્યા, ત્યારે પ્રજાએ એક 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 મુદ્દો પકડી લીધો કે મારે રાષ્ટ્રપ્રેમ માટે વોટ કરવો છે. રાષ્ટ્રવાદ એ મોટી ભાવના છે, એમાં કોંગ્રેસ હોય કે ભાજપ હોય, વોટ કરે ત્યારે એને પહેલાં આ રાષ્ટ્રની સમસ્યાઓ શું છે, આ દેશમાં વિકાસના મુદ્દાઓ કયો છે. પણ આવા કોઈ મુદ્દા બે હજાર ચોવીસમાં આપણને શરૂઆતમાં એમ લાગતું હતું કે ભારતીય જનતા પક્ષે રામ મંદિરના લોકાર્પણનો મુદ્દો કે ત્રણસો સિત્તેરનો, પણ એ પણ ચૂંટણીનો જ્યારે ખરેખર રંગ જામવો જોઈએ એમાં કામ ન લાગ્યો અને મતદારોમાં એ મુદ્દો પણ મહત્વનો ન રહ્યો. ત્યાર પછી જે મુદ્દાઓ આવ્યા તો એમાં કોંગ્રેસમાંથી કે ભાજપમાંથી એવી પોલિસી બનાવે કે મત ઈવીએમ સુધી પહોંચે એવો મતદારોને એ એ તરફ લઈ જાય એવા મુદ્દાઓનું આ ચૂંટણીમાં ગેરહાજરી આપણને જોવા મળી અને એનું પરિણામ એ આવ્યું કે kheda સંસદીય બેઠક પર પણ માની લો કે આપણને ભાજપના અધ્યક્ષ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે બધી બેઠકો પાંચ લાખની લીડથી જીતીશું અને ત્યાર પછી kheda બેઠકના દેવુસિંહભાઈ ચૌહાણે કહ્યું કે અમારી બેઠક સાત લાખ, તો એ કાર્યકરોમાં ઉત્સાહ જગાવવા માટે એ આંકડો બરાબર છે. પોતાની પાર્ટીના કાર્યકરોને એક ધ્યેય કે લક્ષ્ય આપવું ત્યાં સુધી એ વાત બરાબર છે, પણ મતદારોમાં શું, મતદારોમાં જે સ્ટ્રીમ ચાલે છે, ચૂંટણી દરમિયાન જે પ્રવાહો ચાલે છે એમાં શું શું પરિવર્તનો આવે છે અને ત્યાર પછી ઈવીએમમાં જ્યારે મત પડે છે ત્યાં સુધીના ઘણા બધા ફેરફાર થઈ શકે છે. આ વખતે kheda બેઠક ઉપર એમ ધારી લીધું કે અહીંયા કોઈ સ્ટાર પ્રચારકની જરૂર નથી. સ્ટાર પ્રચારક એ માત્ર જરૂર છે મતદાન માટે એમ નથી, પણ જ્યારે લોકોમાં માનીતો ચહેરો એ કોઈ પણ પાર્ટીનો હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય અથવા કોઈ ગ્લેમરસ ચહેરો, એ જ્યારે આવે છે ત્યારે એને મતદાન કરવા માટે પ્રેરણા આપે છે, પ્રેરે છે. એટલે એક તો પહેલાં પહેલાં kheda બેઠક પર નડિયાદ શહેર હોય કે એના ગ્રામ્ય વિસ્તારો કે આખી સંસદીય બેઠકમાં ક્યાંય એવો રાષ્ટ્રીય ચહેરો કોંગ્રેસ કે ભાજપમાંથી આવ્યો નથી. જે ચહેરાઓ પરંપરાગત હતા કે જે સ્થાનિક છે એવો મતદારોને સંપર્ક કરવા મળ્યા, પણ એવો તો રોજે રોજના એમના દૈનિક જીવનમાં પણ જ્યારે અહીંયા જુદા જુદા કાર્યક્રમો હોય છે ત્યારે એ લોકો મળતા હોય છે અને એમની વાત કરતા હોય છે.
ચૂંટણી માટે તમે શું પ્રજાને નવું આપી રહ્યા છો એ વાતમાં ધારો કે કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી દેવુસિંહ, આપણે એમ માની લઈએ કે એ એક એક ફિગર હોઈ શકે, પણ સંગઠનાત્મક લેવલ પર કોંગ્રેસમાંથી કે ભાજપમાંથી બંને તરફે જે રીતે પ્રચાર યુદ્ધ થવું જોઈએ એ યુદ્ધનો આપણને અભાવ જોવા મળ્યો અને એના કારણે એ જનાધાર બનવામાં પણ અને એ જનાધાર ન બનતા જનાદેશ બનવા માટે જે ઈવીએમ સુધી વોટ જવો જોઈએ એમાં ઉમળકો ના આવ્યો. અને એટલા માટે ક્ષત્રિય આંદોલનમાં પણ આપણને જે છેલ્લે એમ લાગતું હતું કે ખેડા જિલ્લામાં ખેડા બેઠક પર ક્ષત્રિય આંદોલનની અસર થશે, પણ એક આંશિક અસર જોવા મળી, કારણ કે અહીંયા બંને ઉમેદવારો ક્ષત્રિય હતા, કોંગ્રેસ અને ભાજપના, એટલે મત તો એમને કોઈ પણ એક ક્ષત્રિયને આપવાનો હતો, એટલે અહીંયા તીવ્રપણે એ મુદ્દો પણ ના આવ્યો. એટલે કદાચ મત આપવામાં ઉદાસીનતા દાખવી એ લોકોએ, મત ઓછા આપ્યા અને સરવાળે જે પરિણામમાં સ્વિંગ લાવી શકે, ટર્નિંગ પોઈન્ટ લઈ શકે, ધારો કે બીજેપીને સરસાઈમાં વધારો કરી આપે એવા વોટ ઓછા પડ્યા, અથવા તો કોંગ્રેસને જીતની નજીક લઈ જઈ શકે એ વોટ પણ ઓછા પડ્યા. સરવાળે આ બેઠક ઉપર આપણે એમ કહી શકીએ કે પ્રચાર યુદ્ધમાં બીજેપીનું માઇક્રો પ્લાનિંગ હતું, પેજીનેશનના પ્રમુખને પછી બુથ સુધી પ્રચાર બધે થયો છે, પણ એ વોટ પડીને સીમિત રહી ગયા અને એના કારણે આજે બીજેપીની બેઠક આપણને આગેકૂચ દેખાય, પણ જે સાત લાખની સરસાઈનો દાવો છે એ આપણને એની પર આશંકા જાગે છે. તેમ છતાંય આછી પાતળી બહુમતીએ આજે ઓછું મતદાન થયું છે, એનો બીજેપીને ફાયદો થઈ શકે છે, પણ કોંગ્રેસને પણ એક નવી આશા બંધાઈ છે કે વોટિંગ ઓછું થયું છે એટલે અમને અમને લોકોને જીતવાનો અવસર મળશે. આ બે વાત ઉપર અત્યારે આપણને આ ચૂંટણી અટકી હોય એમ લાગે છે. સરવાળે લોકોએ મોદી માટે પણ મતદાન કરવાનો જે પ્રયત્ન કર્યો એ પણ આ વખતે આપણને બે હજાર ચૌદમાં જે લહેર કે માત્ર દેશના વડાપ્રધાન મોદી બને છે એટલા માટે વોટ કરવા જનારો વર્ગ પણ આ વખતે થોડો આપણને સુષુપ્ત જણાય છે અને એ એ ઉત્સાહ નહીં દેખાતા આપણને આ એક પરંપરાગત પ્રચારથી પૂરી થયેલી ચૂંટણી દેખાય છે અને પરિણામો આવશે ત્યારે આપણને એકચ્યુઅલ ભારતીય જનતા પક્ષને આમાં કેટલો ફાયદો થાય છે, એમના સરસાઈના જે આંકડા હતા એમાં ક્યાં આગળ આ વધઘટ થાય છે એ બધું જાણવા મળશે. હાલ આપણે ઈવીએમ મશીન ખોલી એની રાહ જોવી પડશે બેન.
ચોક્કસથી બંને ઉમેદવારો ક્ષત્રિય હતા. દેવુસિંહ ચૌહાણ ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને કાળુસિંહ ડાભી ક્ષત્રિય સમાજમાંથી. જે ક્ષત્રિય સમાજનો મુદ્દો જે પ્રમાણે હતો, ખેડા લોકસભાનો જે વિસ્તાર છે એ સૌથી વધારે નિર્ણાયક મતદારો પણ ક્ષત્રિય છે, તો એવું લાગે છે કે કોંગ્રેસના જે ઉમેદવાર છે કાળુસિંહ ડાભી, એ ક્ષત્રિય આંદોલન જે હતું, જે વિરોધ હતો, એનો લાભ ઉઠાવવામાં ક્યાંક કચાશ રાખી દીધી હોય?
એમાં લાભ ઉઠાવવામાં કચાશ કરતાંય આ બેઠક ઉપર હવે ધારો કે આપણે પાટીદાર આંદોલનને જોઈએ ખેડા બેઠક પર, તો પાટીદાર આંદોલનની પણ એવી ઇફેક્ટ નથી પકડાઈ.
ગુજરાતમાં જ્યારે પાટીદાર આંદોલન બહુ પ્રબળ હતું ત્યારે ખેડા જિલ્લામાં એની અસર નથી. એટલે કોઈક આંદોલનને લઈને વોટ કે ચૂંટણી જીતવા જવું એ એ એ વાત એમણે ગૌણ ગણી કે એનો ફાયદો ઉઠાવી લેવો એના કરતાં, કારણ કે સમાજ તરીકે બંને પક્ષે ક્ષત્રિય ઉમેદવાર હતા, એટલે કોઈક વાત એવી રીતે મૂકવી અને એમાં વિવાદ થઈ જાય તો એમને નુકસાન પણ જઈ શકતું હતું. એટલે આ બેઠક ઉપર એક ઝીરો ટોલરન્સ મુજબ આંદોલનની જે અસર સામાજિક રીતે જે લોકોએ વિરોધ કરવો હતો એ કર્યો, પણ એને રાજકીય મુદ્દો ન બની જાય એનો પણ ખ્યાલ રાખીને પ્રચાર થયો છે. એટલા માટે એનો મહત્તમ લાભ કોંગ્રેસને મળી જાય એવું નથી આ બેઠક પર. સામાજિક રીતે જે આંદોલનની સંદેશા આવ્યા એમણે ઝીલ્યા, પણ એને રાજકારણમાં પરિવર્તિત કરીને એનો ફાયદો ઉઠાવવો એ એ એ વસ્તુ ન બની આ બેઠક પર. અને એ રીતે ભાજપે પણ એ બાબતમાં એવી વાત ન કરી કે ભાઈ તમે આ બાબતે ન પડશો કે આમાં વોટ ન પડશો. એમણે માત્ર વર્ક બેંક પોતાની રજૂ કરી અને વોટ મેળવવાનો પ્રયત્ન કર્યો. એટલે આ બેઠક પર જ્ઞાતિવાદના કે સામાજિક એવા સમીકરણો બહુ કારગત નીવડ્યા નથી વોટ મેળવવા માટે.
તમને શું લાગે છે, જે પ્રમાણે વોટિંગ થયું છે, બીજેપી જીતની હેટ્રિક લગાવે છે કે પછી કોંગ્રેસ?
જો બીજેપી ત્રીજી વખત આ વખતે દેવુસિંહભાઈ ચૌહાણ જીતે, પણ એ જે સરસાઈની વાત છે એ સરસાઈની વાતમાં આપણે એમ કહી શકીએ, એનું કારણ છે કે કાળુસિંહભાઈ ડાભી એક એમએલએની ચૂંટણી પહેલા જીત્યા છે, હાર્યા છે અને પછી ઉમેદવાર બન્યા છે. પણ પાંચ વર્ષ દરમિયાન કોંગ્રેસે રસ્તા પર આવીને લોકોના પ્રશ્નોને જે વાચા આપવી જોઈએ, ઉમેદવારને ઓળખવા માટેનો સમય એ ચૂંટણીના પ્રચારમાં સમયમાં પૂરો થઈ જાય એવી વાત ન હોવી જોઈએ. કોંગ્રેસ જ્યારે વિરોધ પક્ષની ભૂમિકામાં હોય ત્યારે એણે સતત ભારતીય જનતા પક્ષ સત્તા પર હોય તો એના પાંચ વર્ષમાં પ્રજામાં એ વિશ્વાસ માટે સતત કાર્યરત રહેવું પડે. એટલે એક રીતે જોઈએ કે ભારતીય જનતા પક્ષમાં જ્યારે ગુજરાતની છવ્વીસ બેઠકોમાં પહેલી પંદર જાહેર થઈ ત્યારે દેવશીભાઈનું નામ આવી ગયું હતું. એટલે શીર્ષસ્થ નેતૃત્વએ એમની પર જે વિશ્વાસ પહેલો મૂકેલો એના કારણે એમને લોક સંપર્ક કરવાનો સમય પણ વધારે મળ્યો છે, પોતાની વાત મતદારો સુધી પહોંચાડવાનો પણ સમય વધારે મળ્યો છે. કાળુસિંહભાઈને એ ઉમેદવારને શોધવાની કવાયતમાં જે સમય પસાર કરવો પડ્યો અને ત્યાર પછી પોતાની ઓળખ મતદારો સુધી પહોંચાડવાનો જે પ્રયાસ કરવો પડ્યો, એમાં પ્રચાર યુદ્ધમાં ભારતીય જનતા પક્ષ આગળ દેખાય છે. ક્ષત્રિય આંદોલનના કારણે બહુ જ એવો ચઢાવ ઉતાર આ બેઠક ઉપર આપણને જોવા નહીં મળે. આ બેઠક જે રીતે એમ વર્ક બેંક મજબૂત છે દેવુસિંહભાઈ ચૌહાણની, એ રીતે લોકો ભારતીય જનતા પક્ષ અને આ દેશના વડાપ્રધાનને પણ લોકો હજુ જોઈને મત આપનારો વર્ગ છે, એ પણ આ આપે આપે છે મત. એટલે આપણને એમ લાગે કે આ બેઠક સરેરાશ જોવા જઈએ તો ત્રીજી વખત ભારતીય જનતા પક્ષ તરફ જ આપણને જોવા મળે છે.
આશ્ચર્ય કોઈ સર્જાય તો કંઈક કોંગ્રેસના ઉમેદવારો માટે આશા પણ, ઉમેદવાર છે એટલે આશા રાખી શકે છે. અને આખરે લોકતંત્રમાં મજબૂત વિરોધ પક્ષ હોવો જોઈએ એ પણ જરૂર છે, જેથી કરીને સત્તા પક્ષને પણ લોકોમાં લોકો વચ્ચે જવાનું સતત સતત જાણપણું રહે અને એ જ આપણી લોકશાહીની મજા છે.
ચોક્કસથી જે પ્રમાણે હેટ્રિક લગાવી શકવાની શક્યતા દેખાઈ રહી છે. આપણી સાથે વિપુલભાઈ છે, જેઓ જે રૂરલ એરિયા છે ત્યાં પણ જાય છે અને મતદાન થાય છે ત્યારે એની પર પણ નજર રાખે છે કે કેવા પ્રકારનું મતદાન. ઘણા સમયથી વિપુલભાઈ તમે ચૂંટણી એક એક બૂથ લેવલ પર જઈને તમે જુઓ છો કે મતદાન કયા પ્રકારનું થયું. આ વખતે શું લાગે છે? એવું લાગે છે કે આ વખતે જે પ્રમાણે ક્ષત્રિયોએ મતદાન કરવું જોઈએ આ વિધાનસભા લોકસભામાં, એ પ્રમાણે ઓછું થયું છે?
ક્ષત્રિય મતદારોએ મતદાન ઓછું કર્યું છે. ગ્રામ્ય લેવલ પર બહુ થયું છે મતદાન, એટલે કે જે કાળુસિંહ ડાભીનો મત વિસ્તાર કપડવંજ અને મહુધામાં મતદાન વધુ થયું. હવે કોને ફળે છે એ મતપેટી ખુલે પછી ખબર પડે. બીજું કે મહિલા મતદારોએ મતદાન બહુ ઓછું કર્યું, દસ ટકા પુરુષ કરતા દસ ટકા મહિલા મતદારોએ આ બેઠક પર મતદાન ઓછું કર્યું છે. એનું કારણ હોય કે ગરમી, બીજું કે મોંઘવારી કદાચ, કારણ કે બજેટ મહિલાનું ખોરવાય છે એટલે મહિલા મતદારો મતદાન મથક લગીને આવી ના શક્યા. બીજું કે ભાજપનું જે બૂથ મેનેજમેન્ટ બધી વખત બીજી બીજી ચૂંટણીમાં દેખાતું હતું, આ વખતે બપોર પછી ભાજપનું બૂથ મેનેજમેન્ટ ગ્રામ્ય લેવલે કંઈ દેખાતું નહોતું. એટલે મતદારોને જે ખેંચીને લાવીને મતદાન મથકે લાવતા હતા એ આ બપોર પછી આ વખતે ગ્રામ્ય વિસ્તારમાં કશું દેખાતું નહોતું, એટલે મતદાન ઓછું થયું છે. હવે કોને ફળે છે એ પછી ખબર પડે ગણતરીના દિવસે.
પણ જે પ્રમાણે આ મતદાન થયું છે એ પ્રમાણે લાગે છે કે બીજેપી આ વખતે હેટ્રિક લગાવી શકશે?
બીજેપી હેટ્રિક ચોક્કસ લગાવશે, પણ એમનો જે એ એ હતું કે ભાઈ અમે પાંચ લાખ મત જીતશું, પણ પાંચ લાખ કરતા નીચા મતથી હવે જીતશે જીતશે તો બીજેપી જ, કારણ કે કોંગ્રેસનું નહોતું બૂથ મેનેજમેન્ટ. દક્ષેશભાઈ અમારે કહ્યું કે ઉમેદવારને પ્રચાર કરવાનો સમય નહીં મળ્યો, એટલે એને લોકો શહેરી વિસ્તારમાં અમુક વિસ્તારની અંદર ઓળખીને કે કાળુસિંહ ડાભી કોણ છે. બીજું કે દેવુસિંહ ચૌહાણ બે વાર સંસદ સભ્ય રહ્યા, કેન્દ્રીય મંત્રી છે, એટલે એમનો લોકસંપર્ક સતત ચાલુ રહ્યો છે આ બેઠક પર, એટલે એમને તો લોકો ઓળખે છે કે ભાઈ દેવુસિંહને ઓળખાવાની જરૂર નથી પડી. એમનું પછી નામ પ્રથમ યાદીમાં જ આવી ગયેલું, એટલે એમણે તરત જ પ્રચાર કાર્ય શરૂ કરી દીધું હતું. બીજું કે ભાજપનું તે પહેલા ભાજપ વિધાનસભાની ચૂંટણી પછી તરત જ લોકસભાની ચૂંટણીની તૈયારી કરી દીધેલી, એટલે એમનું પ્રચાર કાર્ય તો સતત ચાલતું જ હતું. એટલે ભાજપ દરેક ગામે ગામ કે દરેક એમાં પહોંચી ગયેલું હતું. ત્યારે કોંગ્રેસની પહેલાં પહેલું કે કોંગ્રેસનો ક્ષત્રિય આંદોલનને લીધે થોડીક સંજીવની મળી કોંગ્રેસને આ બેઠક પર, કે થોડાક કાર્યકરો એમને મળ્યા અને બૂથ મેનેજમેન્ટ થોડુંક થયું, કે કોંગ્રેસનું નકર એની તો બૂથ મેનેજમેન્ટ તાકાત જ નથી, કારણ કે સંગઠન એનું વેરવિખેર થઈ ગયું હતું. પણ કોંગ્રેસને ક્ષત્રિય આંદોલન થયું એમાં થોડીક સંજીવની મળી અને થોડાક કાર્યકરો કોંગ્રેસ બાજુ ક્ષત્રિય કાર્યકરો ગયા, એટલે કોંગ્રેસને આ બેઠક પર સંજીવની મળી છે અને થોડીક લીડ ઘટશે.
ચોક્કસથી જે પ્રમાણે દક્ષેશભાઈએ કીધું કે આ વખતે જે સંસદીય ક્ષેત્ર છે ખેડામાં, એમાં સ્ટાર પ્રચારકો નથી આવ્યા, એની પાછળનું કારણ શું તમને લાગે છે કે સ્ટાર પ્રચારકો આ વખતે ખેડામાં નથી આવ્યા જે છે જાહેર સભા કે?
ભાજપ ભાજપની આ ભાજપને નક્કી હતું કે આ બેઠક અમે જીતીશું, ચોક્કસ જીત હતી ભાજપની આ બેઠક પર, મોટા માર્જિન જીત એમની એ હતી. એટલે આ બેઠક પર પ્રથમથી જ એમણે સ્ટાર પ્રચારકની જરૂર નથી. અને આપણા અહીંથી સ્ટાર પ્રચારકના નરેન્દ્ર મોદીની સભા કરી, પણ આણંદ કરી, કારણ કે ત્યાં આગળ કસોકસનો જંગ હતો. બીજું કે આ સીટ સિક્યોર હતી અમને પહેલે, એ સેફ હતી, એટલે અહીંયા આગળ જે એમણે મેનેજ, તે પછી ક્ષત્રિય આંદોલન આવ્યું. તે પછી એમની જે ઘોડા છૂટી ગયા પછી તબેલા તાળો મારે એવું હતું કે સ્ટાર પ્રચારક લાવવો તો પછી એની માટે બધું ટાઈમિંગ ને બાઇમિંગ કરવું પડે, ટાઈમિંગ સમય રહ્યો નહીં, એટલે સ્ટાર પ્રચારક આ બેઠક પર આવ્યા નહીં. એટલે જે એનો ચૂંટણીનો માહોલ જામવો જોઈએ એ માહોલ ના જામ્યો. એ પૂર્વે દર વખતની ચૂંટણીમાં ચૂંટણી પૂર્વે સામાજિક અને ધાર્મિક મેળાવડા થતા હતા. આ લોકસભાની ચૂંટણીમાં એવું કંઈ થયું નહીં. લોકો એટલે એમાં એટલે જ લોકોને ઉત્સાહ કે નિરુત્સાહ રહ્યા, ચૂંટણીની અંદર મતદાનથી અળગા રહ્યા.
તમે શું લાગે છે, આ વખતે બીજેપી અગર જીતે છે તો લીડ કેટલી લાગે છે, અંદાજિત લીડ કેટલી લાગે છે?
લીડ તો એમની જે ગઈ વખતે હતી એના કરતા ઘટાડો થશે, પણ જીતશે બીજેપી આ સીટ પર. બરાબર, કોંગ્રેસને સંજીવની મળી છે નક્કી આ આ ચૂંટણીમાં. એટલે આગળ આગામી દિવસમાં જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આવશે, આગામી દિવસમાં જિલ્લા kheda જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે, એની અંદર કોંગ્રેસને અને ભાજપની કસોકસી ટક્કર થશે એ દેખાઈ રહ્યું છે. હવે કોંગ્રેસને સંજીવની મળી ગઈ છે ક્ષત્રિય આંદોલન લીધે.
એટલે આ વખતનું ક્ષત્રિય આંદોલન છે, ભલે લોકસભામાં ના ફળ્યું હોય, પણ આગળની જે ચૂંટણીઓ આવી રહી છે સ્થાનિક સ્વરાજ્યની, એમાં તમને લાગે છે કે ફાયદો કરે?
એટલે કોંગ્રેસને એ વખતે જે ક્ષત્રિયો નેતા હતા કોંગ્રેસના બધા બીજેપી જોડે ગયા હતા. હવે જે નવી ક્ષત્રિયોની નવી નેતાગીરી જે આંદોલન લીધે ઊભી થઈ છે એ બધી કોંગ્રેસ તરફી ગઈ છે હવે. એટલે કોંગ્રેસને જે જિલ્લા પંચાયત કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઉમેદવાર ખોરવાની બી તકલીફ પડવાની હતી, પણ નવી નેતાગીરી કોંગ્રેસ તરફી વળી ક્ષત્રિયોની. હવે જે જૂના નેતા હતા બધા ભાજપમાં જોડાઈ ગયા છે, પણ ક્ષત્રિયોની જે નવી નેતાગીરી એ કોંગ્રેસ તરફી આંદોલન લીધે વળી છે. અત્યારે લોકસભાની ચૂંટણીમાં કોઈ અસર નહીં વર્તાય, પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર કોંગ્રેસ અને ભાજપની ટક્કર થશે એ દેખાઈ રહ્યું છે ક્ષત્રિય આંદોલનને લીધે.
ચોક્કસથી જે પ્રમાણે ક્ષત્રિય આંદોલન જે છે એ પરસોત્તમ રૂપાલાના એક નિવેદનને કારણે શરૂ થયું હતું અને એનું જે નુકસાન જે છે ભાજપના જે અન્ય ઉમેદવારોને થઈ રહ્યું હતું, અને ખાસ કરીને kheda જિલ્લામાં જે પ્રમાણે ક્ષત્રિય મતદારો પ્રભુત્વવાળી જે આ બેઠક છે એમાં થવાના શક્યતાઓ વધારે દેખાતી હતી, પરંતુ જે પ્રમાણે મતદાન થયું છે, જે ક્ષત્રિય બહુમૂલ્ય જે વિસ્તારો છે ત્યાં આગળ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયો જે છે મતદાન કરવામાં થોડા અળગા રહ્યા છે અને તેના કારણે ભાજપની જીત અહીંયા દેખાઈ રહી છે તેવું અહીંયાના જે પત્રકારો છે તેઓ માની રહ્યા છે. ત્યારે જ્યારે ચોથી જૂને જ્યારે ઈવીએમ ખુલે છે અને kheda લોકસભાની સીટ પર બીજેપી જીતની હેટ્રિક લગાવે છે કે પછી કોંગ્રેસ આ અસ્તિત્વની લડાઈમાં જીતે છે તે જોવું રહ્યું. હેતાલી શાહ, gujarat tak, Kheda.